વડોદરા રેલવે મેમુ કાર શેડ ખાતે સ્ટોર રૂમમાંથી ઝડપાયો મોટી માત્રામાં દારૂનો જથ્થો. વડોદરા રેલવે મેમુ કાર શેડ ખાતે સ્ટોરરૂમમાંથી ઝડપાયો મોટી માત્રામાં દારૂનો જથ્થો. રેલવે એલસીબી પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યો આડત્રીસ લાખનો દારૂનો જથ્થો. સ્ટોરરૂમમાં અન્ય સામાનની સાથે પ્લાસ્ટિકના થેલામાં સંતાડી રાખ્યો હતો ઇંગ્લિશ દારૂનો જથ્થો. રેલવે એલસીબી પોલીસે ઇંગ્લિશ દારૂની નવ હજારથી વધુ બોટલો કબજે કરી છે. પોલીસ તપાસમાં રેલવે કર્મચારી અને આરપીએફ કોન્સ્ટેબલના પુત્રની સંડોવણી બહાર આવી છે. રેલવેમાં પોઈન્ટમેન તરીકે ફરજ બજાવતો રૂબિન શેખ અને આરપીએફ કોન્સ્ટેબલનો પુત્ર કપિલ સિંઘ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બંને આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સમગ્ર મામલે રેલવે પોલીસ વડા અભય સોનીનું નિવેદન સામે આવ્યું છે. પોઈન્ટમેન રૂબિન શેખ રીઢો ગુનેગાર છે. શહેરમાં પણ રૂબિન શેખ વિરુદ્ધ એક મર્ડરનો ગુનો અને પ્રોહિબિશન સહિતના અનેક ગુનાઓ નોંધાઈ ગયા છે. પોલીસ હાલ બંને આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસ હાથ ધરેલ છે.
વડોદરા વેસ્ટર્ન રેલવે જીઆરપી દ્વારા અ, ગયા બે દિવસથી મિશન ક્લીન સ્ટેશન એક ડ્રાઈવ ચાલુ કરવામાં આવેલી છે. આ ડ્રાઈવ હેઠળ અમે રાત્રિના દરમિયાન વિવિધ જે રેલવે સ્ટેશનો ઉપર અ, જે અસામાજિક તત્વો હાજર હોય અને જે એવા લુખ્ખા તત્વો યાત્રી સિવાય જે પણ હાજર હોય, યાત્રી અને રેલવે સ્ટેશનના સ્ટાફ સિવાય, એના ઉપર વોચ રાખતા હોય છે અને એને અ, અટકાવતા હોય છે. આ દરમિયાન જ્યારે અમારા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એમને માહિતી મળી કે રેલવેના જે મેમુ કાર શેડ વિસ્તાર છે ત્યાં રેલવે સ્ટોર રૂમ આવેલું છે, જૂનું સ્ટોર રૂમ છે, જે રેલવે સ્ટેશનથી આશરે સાડા ત્રણ કિલોમીટરના અંતરના છે, ત્યાં ઇંગ્લિશ દારૂનો અ, જથ્થો હાજર છે. તો અમારી એલસીબીની ટીમ ત્યાં રેડ કરતા એમને બસો એકતાલીસ જેટલી પેટીઓ ત્યાં મળી. ટોટલ અડતીસ લાખ જેટલો મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવેલું. અને આમાં જ્યારે વધુ તપાસ કરતા આમાં આરોપી તરીકે રૂબિન યુસુફ મિયા શેખ અને કપિલ સિંઘ કુંતલ તરીકેનું નામ અ, જાણવા મળેલું છે. બંને અત્યારે વોન્ટેડ છે અને અમારી ટીમ સતત એમને શોધવા માટે લાગેલી છે.
આ બ- બંને રેલવેમાં કર્મચારી છે.
હા, આમાં જે રૂબિન શેખ છે આ રેલવેમાં અપોઇન્ટમેન્ટ તરીકે કામ કરે છે અને એમનો જૂનો ઇતિહાસ, રૂબિન બે હજાર અઢારમાં મર્ડરનો આરોપી પણ છે અને વડોદરા શહેરમાં એમને વિરુદ્ધમાં વિવિધ પ્રોહિબિશનના ગુનાઓ અને અસોલ્ટના ગુનાઓ પણ દાખલ છે અને નવાયાર્ડ વિસ્તારના જે રેલવે કોલોની છે ત્યાં રહે છે.
સાહેબ, આ આ લોકો માલ ક્યાંથી લાવતા હતા, કઈ રીતે લાવતા હતા?
આ બધું તપાસ અત્યારે ચાલુ છે અને જ્યારે એમની ધરપકડ કરવામાં આવશે ત્યારે બધું તપાસ કરવામાં આવશે.
અન્ય કોઈ આરોપી હોય છે?
આમાં પણ એના સીડીઆર વગેરે બધું એનાલિસિસ ચાલુ છે અને ક્યારે ત્યાં આવ્યો માલ, ક્યાંથી આવ્યો અને કઈ રસ્તા લઈને આવ્યા, આ બધું તપાસ અત્યારે લોકો.